નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે મ્યુનિસિપાલિટી માટે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ. ભાજપ કોંગ્રેસના અનેક અગ્રણીઓએ ભર્યા ફોર્મ. હોન્ડાની સીઆરએફ પચાસ ફેસ્ટની અમદાવાદમાં પુર્ણાહુતિ. આઝાદ સ્વીટ્સ દ્વારા રજૂ કરાઈ સુગર ફ્રી મીઠાઈઓ. ઝી ટીવીનો reality show I can do that ની અભિનેત્રી મધુરિમાએ લીધી અમદાવાદની મુલાકાત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી માટે ગઈકાલે ભાજપના ઉમેદવારોએ મોટી સંખ્યામાં ફોર્મ ભર્યા હતા. ભાજપના ઉમેદવારોએ વોર્ડની પેનલ સાથે ઉમેદવારી પત્રો ભર્યા હતા. ભાજપમાંથી જોધપુર વોર્ડના ઉમેદવાર અને પૂર્વ મેયર મીનાક્ષી પટેલે પણ તેની પેનલ સાથે ઉસ્માનપુરા ખાતે આવેલા ઓડા કચેરી ખાતે ફોર્મ ભર્યું હતું. જ્યારે શાહીબાગમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલ, સરદારનગર વોર્ડમાંથી ડેપ્યુટી મેયર બિપિન સિક્કા, ચાંદલોડિયા વોર્ડમાંથી કુસુમબેન જોશીએ તેમની પેનલના સભ્યો સાથે ઉમેદવારી પત્રો ભર્યા હતા. ગઈકાલે ભાજપમાંથી પણ દરિયાપુર વોર્ડના કૌશિક જૈન, ખાડિયા વોર્ડના મયુર દવે, નવા વાડજ વોર્ડના આર ડી દેસાઈ, ઠક્કર બાપાનગર અને સૈદપુર વોર્ડના ભાજપના ઉમેદવારોએ ઉમેદવારી પત્ર કર્યા હતા. જ્યારે નાનપુરા વોર્ડના ગૌતમ શાહે વાતે ગાતે ઢોલ નગારા સાથે તેમની પેનલ સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું. નારણપુરાના ભાજપના ઉમેદવારે ફોર્મ ભર્યું ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના દાણી લીમડા વોર્ડના વિપક્ષના નેતા બદરુદ્દીન શેખે તેની પેનલ સાથે ફોર્મ ભર્યું હતું. કોંગ્રેસે ગઈ મોડી રાત્રે ભારે ખેંચતાણ બાદ બીજી યાદી જાહેર કરી હતી. છેલ્લા દિવસે મોટી સંખ્યામાં કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચૂંટણી માટે ગઈકાલે એક જ દિવસમાં પાંચસો સડસઠ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. આમ આ સાથે કુલ છસો અઠ્ઠાણું ઉમેદવારો અત્યાર સુધી ફોર્મ ભરી ચૂક્યા છે. જ્યારે આજે અંતિમ દિવસે ભાજપના રહી ગયેલા ઉમેદવાર અને કોંગ્રેસે મોડે મોડે જાહેર કરેલા ઉમેદવારો મોટી સંખ્યામાં ફોર્મ ભરશે. આ ઉપરાંત અસંતુષ્ટો અને અપક્ષ ઉમેદવારો પણ ફોર્મ ભરશે તેવો વર્તારો થઈ રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે ચૂંટણીના દિવસે કેટલા ઉમેદવારો મેદાને રહે છે.
Honda Motorcycle and Two Wheelers Private Limited દ્વારા અમદાવાદમાં બાળકો માટે દેશવ્યાપી સુરક્ષિત સવારીના કાર્યક્રમની સીઆરએફ પચાસ ફેસ્ટની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ ભવ્ય પ્રવૃત્તિનું લક્ષ્યાંક બાળકોને મોજીલી રીતે જોડીને માર્ગ સુરક્ષાની બારીકાઈ વિશેષ અને સુરક્ષિત કરવાનું છે, જેમાં છસોથી વધુ બાળકોએ હોંશભેર ભાગ લીધો હતો. સીઆરએફ પચાસ ફેસ્ટનું ઉદ્ઘાટન અમદાવાદના આરટીઓ અધિકારી હર્ષવર્ધન મોદી, અમદાવાદ traffic police commissioner Harekrishna Patel, divine national સ્કૂલના પ્રિન્સિપાલ સાજી મેથ્યુ, ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી રુચિ ચૌધરીની હાજરીમાં કરવામાં આવ્યું હતું. હોન્ડા સીઆરએફ પચાસ ફેસ્ટને ઓગસ્ટમાં લીલી ઝંડી બતાવવામાં આવી હતી. ત્યારબાદ તેણે ચંડીગઢ, લખનઉ, ઇન્દોર, કોલકાતા, ચેન્નાઈ, ભુવનેશ્વર, હૈદરાબાદ, કોચીન, બેંગલુરુ, પુણેનો પ્રવાસ કરી ભવ્ય પ્રવૃત્તિ સાથે અમદાવાદમાં તેની પૂર્ણાહુતિ થઈ છે. હોન્ડાએ સીઆરએફ પચાસ ફેસ્ટ ભારત મારફતે ભારતભરમાં છ હજારથી વધુ બાળકોને તાલીમબદ્ધ કર્યા છે. સુરક્ષાની ગતિના વિશે નવથી બાર વર્ષના બાળકોને તાલીમબદ્ધ કરવા માટેનો આ ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને તે સૌ પ્રથમ પહેલ છે. સીઆરએફ પચાસ નો સૌથી વિશાળ મેળાવડો હતો. દિવાળીનો તહેવાર હોય અને અવારનવાર મહેમાનની આગતા સ્વાગતામાં મીઠાઈ ન હોય એવું બને જ નહીં. દિવાળીના પર્વને ધ્યાનમાં રાખીને આઝાદ સ્વીટ્સ એન્ડ રેસ્ટોરન્ટ દ્વારા સુગર ફ્રી મીઠાઈઓની રજૂઆત કરવામાં આવી છે. તેની સાથે જ અન્ય મીઠાઈઓ, નમકીનો તેમજ બિસ્કિટ, ખારીનું વેચાણ પણ થઈ રહ્યું છે. અમદાવાદ શહેરના હાથ સમા ગણાતા એવા રેવડી બજાર વિસ્તારમાં પાકિસ્તાનથી ભારત આવેલા સિંધી ભાઈઓ ઝુમરોમલ રોચવાનીએ આઝાદ સ્વીટ્સ એન્ડ રેસ્ટોરન્ટનો પ્રારંભ કર્યો હતો, જેમાં આઝાદના પુરુષાર્થ અને માજુમે અમદાવાદીઓને ઘેલું લગાડ્યું હતું.
ઓગણીસો અઠ્ઠાવનમાં અહીંયા આવ્યા છીએ. ત્યારે ફાધર આવ્યા હતા, ત્યારથી આ દુકાન ચાલુ છે આપણે.
અચ્છા, એ
એ વખતે તો બધી આટાની ને માવાની ને બધી નમકીન ને સ્વીટ્સ બધું રાખતા હતા એ ટાઈમમાં. હવે તો બધું ટ્રેન્ડ ચેન્જ થઈ ગયું છે, એટલે એ ટ્રેન્ડ પ્રમાણે અમે ચાલીએ છીએ.
અચ્છા.
આ દિવાળી અમારી પાસે કાજુ મિક્સ છે, માવા મિક્સ છે, શુગર ફ્રી છે, નેચરલ સ્વીટ્સ છે, ચોકલેટ્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે અમારી પાસે. જેવી રીતે અમારી માજૂન ફેવરેટ આઇટમ છે, પૂરી શાક ફેવરેટ છે, એવી ડાયાબિટીસ માટે sugar natural sugar free sweets છે.
અચ્છા, જે લોકો છે અચ્છા.
આજે શહેરમાં આઝાદ સ્વીટ્સ એન્ડ રેસ્ટોરન્ટનું આગવું નામ છે. આજે ઝુમરોનવાલાના પુત્ર દિલીપભાઈએ પિતાની આગવી ઓળખ જાળવી રાખી છે અને અવનવી મીઠાઈઓ, જેમાં કાજુ કતરી, ત્રિરંગા કાજુ, મગજી માજુમ, સુગર ફ્રી સુગર ફ્રી મીઠાઈઓ બનાવી છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપલબ્ધ છે. જ્યારે સોન પાપડી, બરફી, ગુલાબ જાંબુ ઉપરાંત કરાચી હલવો ખૂબ જ પ્રખ્યાત છે, તે પણ તૈયાર કર્યો છે. પૂરી શાકમાં તો આઝાદનું નામ જ છે. દિલીપભાઈના જણાવ્યા અનુસાર મોંઘવારીને લીધે ભાવ વધારો છે, હજુ ગરાકી નીકળી નથી, પણ એકાદ બે દિવસમાં વધુ સારી ગરાકી નીકળે તેવો આશાવાદ તેઓ સેવી રહ્યા છે.
જાજરમાન અભિનેત્રી માધુરીમા તુલીએ ઝી ટીવીના big ticket entertainment bonanza I can do it ના પ્રીમિયર એપિસોડમાં તેના પોલ મલખમમાં સામેલ થઈ પરફોર્મ કર્યું હતું. તેની શક્તિ અને ઉત્સાહ સાથે તેણે સાબિત કર્યું કે તે સ્પર્ધામાં મુકાબલો કરવામાં સક્ષમ છે. તેણે શારીરિક ઈજા કે અન્ય કોઈ પણ દબાણને વશ ન થઈ દર સપ્તાહે પરફોર્મન્સ કરવા માટે તે તૈયાર રહેવાના ઉત્સાહથી ખ્યાલ આવે છે કે તે આગળ જવા માટે ખાસી એવી મહેનત કરેલી છે. તેને હાલમાં ડેરડેવિલ સ્ટાન્ડર્ડ ગટકા રજૂ કરી ચૂકી છે, જેમાં તેણે ક્યારેય અગાઉ આ પ્રકારના સ્ટન્ટ કર્યા ન હતા. તેમજ મહિલા સ્પર્ધકોએ આવો કોઈ પણ પ્રયાસ પણ નથી કર્યો. તેણે એવી ક્ષમતા દર્શાવી કે દર વખતે તે પોતાના પરફોર્મન્સથી પોતાના દર્શકોને અચંબિત કરી દે છે. અમદાવાદમાં તેઓ પ્રમોશન માટે આવ્યા હતા. માધુરિમાએ આ પ્રસંગે જણાવ્યું કે I can do it મને મારો નવો પરિચય કરાવ્યો છે. મેં જોયું છે કે મારામાં અનેક સંભાવનાઓ છે. હવે હું ઘણું વધુ શિસ્તબદ્ધ બની છું અને મારી મૂળભૂત તાકાતને વધુ ધારદાર બનાવ્યું છે. હું આ અનુભવ એવો છે કે અવર્ણનીય છે અને દરેક પોતાની રીતે આગળ વધવા માટે પોતાના ઉત્તમ દેખાવ રજૂ કરે છે. આ સ્પર્ધા ખરેખર ઘણી જ કઠિન છે. હા, એ વાત મને પ્રોત્સાહિત કરે છે કે હું અન્ય કરતા કંઈક અલગ છું. આ બાબતે મારા માટે ઘણી પડકારરૂપ છે અને સાથે સાથે મારા જીવનમાં સૌથી આનંદપૂર્ણ તબક્કો છે. હું આ શોમાં આગળના તબક્કામાં સફળતા મેળવવા માંગુ છું. આ શો ડાયનેમિક અને બહુ પ્રતિભાશાળી કલાકાર ફરહાન અખ્તર હોસ્ટ છે અને તેઓ સેલિબ્રિટી સાથે એક મિત્ર અને મોટિવેટ તરીકે કામ કરે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.